હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં છો? અમારા બ્લોગની અંદર તો આપણે આજ જવાનું છે ફુલસર ખાતરના ફેરા ભરવા માટે, એટલે આપણે નીકળી ગયા છે જેસીબી લઈને. જો તમે, આપણે ફુલસર પગવામાં આવી ગયા છે ને આપણે ભરવા જવાનું છે ખાતર. આપણે ખાતર ભરવાનું છે અહીંથી ફુલસરથી. તો આપણે ટ્રેક્ટર લગાડ્યું છે અહીંયા. તો આપણા ભાઈ ટ્રેક્ટર આવવા દીધું છે અને આપણે ભરવાનું છે. તો એને પાયા રખાયું એટલે આપણે થોડુંક આગું રખાયું છે. તો આપણે બે ફેરા ભરી દીધા છે, બે ફેરા ભરી દીધા છે. એટલે આપણે ટ્રેક્ટર લગાડે છે.
ઓ વિષ્ણુ.
આપણે અંદાજે હશે 300 ફૂટ જેવી અંદાજે હશે. ને હવે આપણે જો આ લીટો કર્યો છે એ પ્રમાણે પાછું આપણે લગાડવાનું છે. અને ઈવડી લગભગ હશે 500-700 ફૂટ જેવી. જ્યાં લીટો કરેલો છે એટલી છે. ને આ છે 300-400 ફૂટ જેવી. જો તમે, આ 300-400 ફૂટ જેવી છે લીટો કરેલો છે એ. ને આપણે આ એટલી ગાળી નાખી છે. ને હવે આપણે લગાડવાનું છે અહીંયા. લીટો કરેલો છે ત્યાં લગાડવાનું છે આપણે. તો આપણે સીધું તો આપણે ઓલું હોડું દેખાય ને ત્યાં ત્યાં સુધી લઈ જવાની છે આપણે. ને અહીંથી શરૂઆત કરવાની છે. આપણે અહીંથી શરૂઆત કરવાની છે. જો આપણે આ લીટો કરેલો છે, આપણે ઠેઠ સીધી લઈ જવાની છે. સૂર્યનારાયણ. આપણે હવે અહીંથી ચાલુ કરવાની છે. આ આપણે જુઓ, આ બાલુ દાદાની ખોલાની ગાડી છે, આપણે ગોરધન દાદાની. તો આપણે અહીંથી ચાલુ કરી દઈએ, પાણી પાણી પીન, પાણી પાણી પીન, માવો બાવો ખાઈને આપણે ચાલુ કરી દઈએ. હેલો મિત્રો, જો આપણે કાપ લેવલ કર્યું છે. લેવલ કરવાનું હતું ને આપણે આ કૂવો બુરવાનો હતો. જો આ કૂવો છે આપણે બુર્યો ઈ. જો તમે, અહીંથી કૂવાનું પાણી નીકળ્યું હતું. જો એટલું પાણી નીકળ્યું હતું કૂવાનું. જો અહીં કૂવો બે છે. જો કૂવો બે જ છે હજી. જો આપણે આ કૂવો હતો અહીં બોરી હશે, અહીંથી માટી લઈને આ લેવલ કર્યું એટલું.
વાડીવાળા ભાઈ ચા લેવા ગયા એટલે આપણે બંધ કરી દીધું છે. હેલો મિત્રો, જો અમારા વિપુલભાઈ ભરે છે કાલનો ફેરો. તો અમારા વિપુલભાઈ ચાલુ કરી દીધો. થોડુંક ઉપર રખાય માસીને. ઉપર રાખ, ઉપર રાખ ને થોડું. થોડુંક આંપા લઈ લે, આંપા લઈ લે થોડુંક, આંપા લઈ લે. આંખીને ભાઈ.
આમ ભરી લેવાનું. હવે.